surat શહેરના હાટ સમાન ચૌટા બજારમાં દબાણની વારંવાર ફરિયાદો ઉઠે છે. જોકે હાલમાં સોશિયલ મીડિયામાં એમ્બ્યુલન્સ દબાણકર્તાઓના કારણે ફસાઈ હોવાનો વીડિયો વાયરલ થતા કેટલાક લોકો દ્વારા દબાણકર્તાઓના માથાભારે તત્વો ચિતરાયા છે. જોકે આ શ્રમજીવીઓ પેટીઓ રળવા બેઠા હોય છે, તો આ પાથરણા વાળવાના કારણે કેટલાકના ઘર પણ ચાલે છે. જોકે જાહેરમાં દબાણ કરવું એ ખરેખર ગુનો બને છે, પરંતુ તેમાં માથાભારે તત્વો કહેવું તે ઉચ્ચાર સારું નથી. surat મહાનગરપાલિકા ઘણા સમયથી દબાણ દૂર કરવાની કામગીરી કરી રહી છે અને તેમાં પણ ચૌટા બજારના દબાણો તો પાલિકા માટે વારંવાર માથાનો દુખાવો બની રહ્યા છે, કારણ કે દબાણ દૂર કરતા જ કલાકોમાં ફરી પાથરણાવાળાઓ બેસી જતા હોય છે. પરંતુ લોકચર્ચા મુજબ આ દબાણ કરતા પાથરણાવાળાઓ પાસેથી કેટલાક પાલિકાના કર્મચારીઓ હપ્તા પણ ઉઘરાવે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હાલમાં એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં દબાણકર્તાઓના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. તે વાત ખરેખર ગંભીર છે. એમ્બ્યુલન્સ માટે રસ્તો ખુલ્લો જ હોવો જોઈએ, પરંતુ અહીં વાત એમ છે કે પાથરણાવાળાઓ રોજ કમાઈ પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હોય તેના કેટલાક લોકો દ્વારા માથાભારે ચિતરાઈ રહ્યા છે, જેને લઈને તેઓમાં આવા લોકો સામે રોષ જોવા મળ્યો હતો. અને તેઓએ કહ્યું હતું કે રોજગાર માટે રસ્તા પર બેસીએ છીએ, માથાભારે લોકો દારૂ અને જુગારના અડ્ડાઓ ચલાવે છે. તો આ અંગે સ્થાનિક માજી કોર્પોરેટર અને ભાજપના માજી શહેર પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાળાએ પણ પ્રતિક્રિયા આપી હતી અને પાથરણાવાળાઓના દબાણ અંગે પાલિકાના કેટલાક કર્મચારીઓને આડે હાથે લીધા હતા. તો દબાણકર્તાઓને કારણે વર્ષો જૂની ભટ્ટ એટલે કે surat જનરલ હોસ્પિટલને અન્ય ખસેડવી પડશે તેવી વાત કરી હતી. સાંભળો શું કહી રહ્યા છે નીતિનભાઈ ભજીયાવાળા.
બિલકુલ, ગઈકાલે પણ આ પ્રકારનો એક બનાવ અહીંયા આગળ બન્યો છે. એમ્બ્યુલન્સ અહીંયા ટ્રાફિકમાં અને દબાણને કારણે અટકી ગઈ, જે અમને મીડિયા અને સોશિયલ મીડિયા દ્વારા પણ મને જાણવા મળ્યું. આ ખૂબ જ દુઃખદ બાબત છે. ભૂતકાળમાં પણ આવી રીતના ઘણા બનાવો અહીંયા બન્યા છે. અમારા સુરતના ચૌટા બજારના નાથુભાઈ હરગોવનદાસ કડીવાળાના શ્રી ભૂપેન્દ્રભાઈ, જેને પણ ગલ્લા પર જ એટેક આવી જતા આવી રીતના વાહનની વ્યવસ્થા ન થતાં એમણે દમ તોડી દીધો હતો. આવા અસંખ્ય બનાવો આ દબાણને કારણે અહીંયા બનતા રહે છે. ભૂતકાળમાં હું કોર્પોરેટર હતો ત્યારે પણ મારી ઘણી રજૂઆતો રહી છે. પોલીસ તંત્રને, મહાનગરપાલિકાના તંત્રને મેં રજૂઆતો કરી છે કે ભાઈ, અહીંયાના લોકો શાંતિથી રહી શકે, અહીંયાના દુકાનદારો શાંતિથી ધંધો કરી શકે એવી વ્યવસ્થા તંત્રએ કરવી જોઈએ. પરંતુ ગમે તે કારણસર આ દબાણ પર અસરકારક કાર્યવાહી થતી નથી. અહીંયા આ વિસ્તારની એકસો પંચોતેર વર્ષ જૂની હોસ્પિટલ, ભટ્ટની હોસ્પિટલ, જાણે surat જનરલ હોસ્પિટલ, એમના ટ્રસ્ટીઓએ પણ આ કારણથી ત્રાસીને અહીંયાથી હોસ્પિટલ બીજે શિફ્ટ કરવાનો નિર્ણય કર્યો છે, જે ખૂબ જ દુઃખદ નિર્ણય છે.
બિલકુલ, ગમે તે કારણ હોય, તંત્ર નથી કરતું એનો મતલબ એ છે કે તંત્રની પણ કંઈક મિલીભગત અંદર હોઈ શકે એવું મારું માનવું છે.
હાલ તો ચૌટા બજારમાં થતા પાથરણા વાળવાના દબાણને દૂર કરવા માટે પાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવા પડશે અને તેઓના રોજગાર માટેનો પણ વિકલ્પ શોધવો પડશે, નહીં તો પાથરણાવાળા દબાણકર્તાઓને કારણે એમ્બ્યુલન્સ જેવા વાહનો ફસાઈ જશે તો ન કરે નારાયણ કોઈ દિવસે ગંભીર હાલતમાં દર્દીને હોસ્પિટલે ખસેડવું પડશે તો મોટી મુસીબત આવી શકે તેમ છે. ત્યારે એવું પણ સાંભળવા મળ્યું હતું કે પાથરણાવાળાને દુકાનદાર બહાર ભાડેથી આપી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.